ગાંધીધામ કચ્છ બસ સ્ટેન્ડની હાલત તમે જોઈ શકો છો. અતિશય ગટરનું પાણી બહુ દુર્ગંધ મારી રહ્યું છે. અહીંયા કોઈ સાફ સફાઈ થતી નથી. મુસાફરો હજારોની સંખ્યામાં બસ સ્ટેન્ડમાં આવે ત્યારે અહીંયા પહેલા ગંદકી ગામના દ્રશ્ય દર્શન કરવા પડી રહ્યા છે. આ બસ સ્ટેન્ડની અંદર લુખ્ખા તત્વો અહીં દરરોજ અહીંયા આતંક મચાવતા હોય છે. નશેડીઓ દારૂ પીધેલી હાલતમાં પડ્યા હોય છે. મુસાફરોને બહુ હેરાન પરેશાન કરવા અહીં ડેઇલી ચોરી, ચીલઝડપ, મોબાઈલ ચોરીના બનાવો પણ ડેઇલી બની રહ્યા છે. છતાં પણ એસટી બસ સ્ટેન્ડના કર્મચારીઓને આ વાત કાને ઉતરતી નથી. અહીંયા રાત્રે હોમગાર્ડની નોકરી હોય છતાં પણ હોમગાર્ડ જવાનો બસમાં બેસી જતા હોય છે. જ્યારે રાઉન્ડમાં પોલીસની પીસીઆર વાન આવે ત્યારે બસમાંથી નીચે આવતા હોય છે. હવે જોવાનું કે આ બસ સ્ટેન્ડનું ખાસ નવું મુહૂર્ત થોડાક સમય પહેલા ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી દ્વારા કરવામાં આવેલું હતું, પણ અહીં હજી કોઈ કામગીરી કરવામાં આવેલ નથી. મુસાફરોને થતી બહુ હેરાનગતિ અને આવું ગંદકી ધામ જોવા બસ સ્ટેન્ડમાં આવવું હોય ત્યારે સૌપ્રથમ તો પહેલાં ગટ્ટર ધામના દર્શન કરવા પડે છે. જો તંત્ર કે કોઈ બસ સ્ટેન્ડના અધિકારીઓ ઘોર નિંદ્રામાં પડ્યા છે કે તથા તમે પણ આટલું બધું ઘણીવાર પ્રેસ મીડિયામાં આવ્યા છતાં પણ ગાંધીધામ બસ સ્ટેન્ડની હાલત નધાણિયાની હાલતમાં પડ્યું છે. મુસાફરોને બેસવા માટે, તડકામાં બેસવા માટે ખુરશીના તેમજ પંખાના પણ વાંધા છે. હવે એ જોવાનું કે ગાંધીધામ બસ સ્ટેન્ડ કેદી નવું બનશે અને ક્યારે બનશે, કયા વર્ષમાં ક્યાં બનશે એ તો હવે જોવાનું રહ્યું, પણ મુસાફરોને તો ડેઇલી હેરાન પરેશાન રહેવાનું છે એવું ચૌહાણ ચંદ્રેશ બી પટેલની યાદીમાં જણાવ્યું હતું.